ચૂંટણી પંચે કેન્દ્ર સરકાર દ્વારા વિકસિત ભારત સંપર્કના whatsapp મેસેજને તાત્કાલિક અસરે બંધ કરવાનો IT મંત્રાલયને નિર્દેશ આપ્યો. રાહુલ ગાંધીએ કોંગ્રેસના ખાતા ફ્રીઝ કરવા બદલ કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે આજે અમે 2 રૂપિયા ખર્ચવા માટે પણ લાચાર બની ગયા છીએ. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત, પંજાબ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના નોન કેડર અધિકારીઓના ટ્રાન્સફર જાહેર કર્યા. ઉત્તર પ્રદેશના બદાયુંમાં બે બાળકોની હત્યા કરનાર ફરાર આરોપી જાવેદે ખૂબ જ નાટકીય અંદાજમાં બરેલી પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું. કરજણ તાલુકાના ખેડૂતોને એક્સપ્રેસવે અને રેલવે કોરિડોર પ્રોજેક્ટમાં ગયેલી જમીનોનું યોગ્ય વળતર ન મળતા 11 ગામમાં લોકસભાની ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા. ગુજરાતી બાળકો ગુજરાતી ભાષાને સારી રીતે શીખી અને સમજી શકે તે માટે રેખ્તા કિડ્સ લર્નિંગ એપને લોન્ચ કરવામાં આવી. આઈપીએલ 2024ની આગામી સિઝન પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સના કેપ્ટન તરીકે ધોનીએ કેપ્ટન્સી છોડતા તેની જગ્યા ઋતુરાજ ગાયકવાડ લેશે. જયપુરમાં એક મકાનમાં લાગેલી ભયાનક આગ અકસ્માતમાં આખો પરિવાર જીવતો બળીને ખાખ થઈ ગયો. બાળકના રડવાથી માતાની ઊંઘમાં ખલેલ પહોંચતા માતાએ 43 દિવસના બાળકનું ગળું કાપ્યું. ગુજરાત બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓની 31 માર્ચના રોજ ગુજકેટની પરીક્ષા માટેની હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી.